બધું જ તો લઈ લીધું. બાપના સમયે મારી પાસે કંઈ જ નથી.
બાપુ, સરના પિતાજીનો ફોટો ક્યાં છે? શોધો.
ઉપર છે સાહેબ.
બધા રૂમમાં શોધી કાઢો.
પેલો દરવાજો તોડી નાખો.
સાંભળો છો તમે, ગલતીથી એ લોકોએ કીધું આપણે શું શું છુપાવ્યું છે.
હા, મેં જ બકી માર્યું. ઓહો, હવે શું થશે?
આની પાછળ એક રૂમ છે. મેડમ પ્લીઝ હટી જાઓ તો.
બાથરૂમની બાલ્ટીમાં પણ પૈસા સંતાડ્યા છે.
હવે બોબડી બંધ રાખીશું.
Get up.
Sir, તમે જ તો.
આ તરફ બેસો, ક્વિક.
હવે તો હું કસમ ખાઉં છું કે મારો શ્વાસ પણ બહાર નહીં કાઢું. તમે બધા મને ધ્યાનથી કેમ જોઈ રહ્યા છો? હું તમને જોઈશ તો કદાચ તમને ખબર પડશે ને? હા, હું તમારી તરફ જોઈશ જ નહીં. આ મેડમ મને આટલું ધારીને કેમ જુએ છે? હું શું આટલો સારો દેખાઉં છું? હવે તો મારાથી શ્વાસ પણ નથી રોકી શકાતો. આ પેલી બાજુ કેમ જોઈ રહ્યો છે? ત્યાં ખટારો ગાડી પડી છે, એને પણ લઈ જાઓ તમે લોકોને, પીછો છોડો. ત્યાં તો બધું તૂટેલું ફૂટેલું ફર્નિચર છે, ગમતું હોય તો એ પણ લઈ જાઓ ને. લાગે છે આ લોકો હવે જાય છે. હાશ, જાનમાં જાન આવી. અરે રડે છે કેમ? બધું બરાબર છે. એ ગાંધી, હા, ભગવાને આપણને બચાવી લીધા.
મેડમ, ઉપર જોયું?
અરે આ શું છે ભાઈ, તમે દુઆ પણ નથી માંગવા દેતા.
જરા દાંડો આપતો.
અરે રે, આ શું કરો છો? મારું ઘર તોડી નાખશો કે શું? અરે
ગાંધી નામ રાખવું ખોટી વાત છે. તમે કઈ રીતે રાખી લીધું આ નામ?
આ તો મારા બાપુ છે ને ગાંધીજી. સર બસ, હવે બસ કરો.
સાઈન કરો, સાઈન કરો.
આ બધું જ મેં મારી મહેનતથી કમાવ્યું છે. જરા અહીંયા આવો ને, આવો ને. આ બધું સરકારને આપીને તમને કાંઈ નથી મળવાનું. જરા સમજદારીથી કામ લો ને. લાગે છે કે કામ થઈ જશે. તું આવું પહેલા કેમ ન બોલ્યો?
કેટલા આપશો?
આ વાત તમે પહેલા કરી હોત તો કેટલું સારું થાત. આખા ઘરને ખેદાન મેદાન કરી નાખ્યું તમે. એક કામ કરો, બે લઈ લો.
એમાં શું થશે?
તો શું તમને અડધી મિલકત આપી દઉં છું?
આહ, મને ભીખ માંગવી પસંદ નથી.
હા,
સર,
હા મેડમ.
હું એમને જ આપી દઉં છું.
બોલો.
બેની વાત થઈ છે.
ઠીક છે.
અરે બાપરે!
આ એક મિનિસ્ટર છે, એ તો તમાચો મારતા પહેલા ધ્યાન રાખવું હતું.
બનવું છે, આમની જેવું જ બનવું છે.
પોસિબલ નથી સર. આમના જેવી હિંમત હોવી જરૂર બનશો સર, આમના જેવા.
સાઈન કરો.
Thank you.
જે લોકો ભૂલ કરીને તમારી જેમ વિચારે છે કે એ લોકો બચી જશે, એ લોકોને કહી દેજો કે એ લોકોને પકડવા માટે એક ટીમ આવી ગઈ છે જે ઈમાનદાર છે, જેનું નામ છે ઝાંસી રાની ટીમ. ચાલો.